ઉપશમ પ્રકરણ. સંસારરૂપી માયાનું મિથ્યા તત્વ, સાધનાનો ક્રમ, આત્માના અજ્ઞાનથી દુઃખ અને જ્ઞાનથી સુખનું વર્ણન, આત્માની નિર્લિપ્તતા અને જગતની અસત્તાનું પ્રતિપાદન. શ્રી વશિષ્ઠજીએ કહ્યું, હે પરમ સુંદર આકૃતિના રઘુનંદન, હવે તમે સાવધાન થયા ઉપશમ પ્રકરણ સાંભળો, જે ઉત્તમ સિદ્ધાંતોના કારણે સુંદર અને મોક્ષપ્રદ હોવાના કારણે હિતકારક છે. એ શ્રીરામ, મજબૂત થાંભલા જેમ મંડપને ધારણ કરે તે જ રીતે રાજસ તામસ જીવો સદાય આ વિશાળ સંસાર માયાને ધારણ કરે. શાસ્ત્રોનો અભ્યાસ, સાધુ પુરુષોનો સંગ અને સત્કર્મોના અનુષ્ઠાનથી જેમના પાપ નષ્ટ થઈ ગયા તેવા પુરુષોના અંતઃકરણમાં પ્રજ્વલિત દીવાની જેમ સાર વસ્તુનું દર્શન કરાવનારી ઉત્તમ બુદ્ધિ ઉત્પન્ન થાય. સ્વયંના વિવેક વિચાર દ્વારા પોતાના સ્વરૂપની સંપૂર્ણ સમીક્ષાપૂર્વક જ્યાં સુધી યથાર્થ જ્ઞાન પ્રાપ્ત કરવામાં આવતું નથી ત્યાં સુધી જ્ઞેય વસ્તુની ઉપલબ્ધિ થતી નથી. જે વસ્તુ આદિ અને અંતમાં નથી તેની સત્યતા કેવી? જે વસ્તુ આદિ અંતમાં નિત્ય છે તે સત્ય, બીજી નહીં. આદિ અને અંતમાં જેની સત્તા નથી એવી મિથ્યા વસ્તુમાં જેનું મન આસક્ત થાય તે મૂર્ખ પશુ જેવા જંતુના હૃદયમાં કયા ઉપાયે વિવેક ઉત્પન્ન કરી શકાય? એ રઘુનંદન, પ્રથમ શાસ્ત્રના અભ્યાસથી, ઉત્તમ વૈરાગ્યથી અને સત્પુરુષોના સંગથી મનને પવિત્ર કરવું. સૌજન્યશીલ ચિત્ત જ્યારે વૈરાગ્યને પ્રાપ્ત થઈ જાય ત્યારે શાસ્ત્રોના જ્ઞાન વિજ્ઞાન દ્વારા ગૌરવશાળી ગુરુજનોનું અનુસરણ કરવું. તે માર્ગે જતા પહેલા સગુણ પરમેશ્વરનું ધ્યાન, પૂજન વગેરે કરવા. આ પ્રમાણે કરવાથી સાધક પરમ પાવન પરમાત્મા પદને પ્રાપ્ત થાય. સાધક પોતાના અંતઃકરણમાં નિર્મળ વિચાર દ્વારા સ્વયં આત્મ સાક્ષાત્કાર કરે. મનુષ્ય ત્યાં સુધી સંસારરૂપી મહાસાગરમાં તણખલાની જેમ વહેતો રહે જ્યાં સુધી તે બુદ્ધિરૂપી નૌકા દ્વારા વિચારરૂપી તટ પર પહોંચીને સ્થિર થઈ શકતો નથી. જેણે વિવેક વિચાર દ્વારા જાણવા યોગ્ય વસ્તુને જાણી તે પુરુષની બુદ્ધિ તેની તમામ માનસિક ચિંતાઓને એ રીતે શાંત કરે જેમ સ્થિર જળ રેતીને નીચે દબાવી દે. જેમ સોનાનું જ્ઞાન ધરાવનાર સોની રાખમાં પડેલ સોનાને આ સોનું છે અને આ રાખ છે આ પ્રમાણે સ્પષ્ટ રીતે ઓળખે, તેથી તેને સોનાની અપ્રાપ્તિના કારણે થનારો મોહ પજવતો નથી.
તે જ પ્રમાણે આ જીવને દીર્ઘકાળ સુધી વિચાર દ્વારા પોતાના સ્વરૂપનું સૂક્ષ્મ જ્ઞાન થઈ જતા સ્વયં પોતાના અવિનાશી સ્વરૂપમાં પ્રતિષ્ઠિત થઈ જાય. આવી સ્થિતિમાં તેના માટે મોહનો અવસર જ ક્યાં રહે? જે પુરુષે યથાર્થ તત્વજ્ઞાન પ્રાપ્ત કર્યું નથી તેનું મન જો મોહગ્રસ્ત થતું હોય તો થાય, પરંતુ જેને સાર તત્વનું યથાર્થ જ્ઞાન થઈ ચૂક્યું તેમાં તો મૂઢતાની સંભાવના નથી. આવું ચોક્કસ જ કહી શકાય. એ જગતના લોકો, જેનું યથાર્થ જ્ઞાન થયું નથી તે આત્મા જ તમારા દુઃખોનું કારણ છે. જો તેનું યથાર્થ જ્ઞાન થઈ જાય તો તે તમને અક્ષય સુખ શાંતિ આપી શકે. એ માનવીઓ, જેણે આત્મા પર આવરણ નાખી દીધું એવા શરીર સાથે એકરૂપ જેવા દેખાતા આત્માનો વિવેક દ્વારા સાક્ષાત્કાર કરી તમે લોકો તુરત સ્વસ્થ થઈ જાઓ. એ માનવીઓ, જેમ કાદવમાં પડી જવા છતાં સોનાને તે કીચડ સાથે લગીરે સંબંધ હોતો નથી, તે જ પ્રમાણે એ આ નિર્મળ આત્માનો આ દેહની સાથે લગીરે સંબંધ નથી. પ્રબુદ્ધ થયેલું મન જ્યારે પોતાની પારમાર્થિક સ્થિતિને મિથ્યા એવા પ્રપંચથી અલગ કરી જુએ ત્યારે હૃદયનો અજ્ઞાન અંધકાર એ રીતે ભાગી જાય જેમ સૂર્યોદય થતાં રાત્રિનો અંધકાર દૂર થઈ જાય. જેમ ધૂળથી આકાશ અને જલથી કમળ લેપાતું નથી, તે જ પ્રમાણે શરીરો સાથે સંબંધ થવા છતાં આત્મા તેમનાથી લેપાતો નથી. જેમ નેત્ર દોષના કારણે આકાશમાં અનેક પ્રકારની આકૃતિ દેખાય, આકાશ નિર્મળ હોવા છતાં પણ તેમાં મલિનતા દેખાય, તે જ પ્રમાણે આત્મામાં સુખ દુઃખનો અનુભવ મલિન બુદ્ધિરૂપી અજ્ઞાનના કારણે થાય. સુખ અને દુઃખ ન તો જડ શરીરના ધર્મ છે, ન સર્વથી અતીત વિશુદ્ધ આત્માના. આ અજ્ઞાનના કારણે અજ્ઞાનીઓના અનુભવમાં આવે. યથાર્થ જ્ઞાન દ્વારા અજ્ઞાનની નિવૃત્તિ થઈ જતાં કોઈના અનુભવમાં આવતા નથી. વાસ્તવમાં ન કોઈને કશું સુખ છે, ન કોઈને કશું દુઃખ છે. બધાયને શાંત અનંત આત્મા સ્વરૂપ છું. આ જે વિસ્તૃત સૃષ્ટિના દર્શન થાય તેને જળમાં તરંગોની જેમ આત્મામાં જુઓ. જેમ જળ જ તરંગ રૂપે દેખાય તે જ પ્રમાણે બ્રહ્મ સૃષ્ટિ રૂપે દેખાય. જેમ નેત્રોના દોષથી મનુષ્યને આકાશમાં મોર પીછ જેવું દેખાય, પરંતુ વાસ્તવમાં તે ત્યાં હોતું નથી.
તે જ પ્રમાણે આ સંસાર ખરેખર ન હોવા છતાં અજ્ઞાનના કારણે દેખાય. સાચી વાત તો એ છે કે એકમાત્ર બ્રહ્મ સિવાય બીજી કોઈ વસ્તુ છે નહીં. એ રઘુનંદન, આત્મા અને જગત ન તો એક છે, ન અનેક પણ છે. કેમ કે જગત અસત છે, અર્થાત બ્રહ્મ સિવાય બીજી કોઈ ન વસ્તુ કોઈ વસ્તુ ન હોવાથી દેત પણ નથી અને બ્રહ્મથી સંસાર પૃથક દેખાય. તેથી એક પણ કહી શકાય એમ નથી. વાસ્તવમાં અજ્ઞાનના કારણે અજ્ઞાનીને બન્યા વિના સંસાર દેખાય. નિષ્પાપ શ્રીરામ, આ બધું ખરેખર બ્રહ્મ છે. આ પ્રમાણે બધું પરમાત્મા છે. તે સર્વત્ર વ્યાપ થઈ રહ્યું. હું અલગ છું, આ જગત મારાથી અલગ છે, આવી ભ્રમયુક્ત કલ્પનાનો પરિત્યાગ કરવો. જેમ અગ્નિમાં બરફના કણોની કલ્પના થઈ શકતી નથી, તે જ પ્રમાણે એકમાત્ર અદિતિ સર્વ સ્વરૂપ સચ્ચિદાનંદન પરમાત્મામાં તેનાથી બીજી ભિન્ન વસ્તુની કલ્પના થઈ શકતી નથી. એ રઘુનંદન, આ પરમાત્મામાં ન શોક છે, ન મોહ છે, ન જન્મ છે અને ન કોઈ જન્મ લેનાર છે. અહીં જે છે તે પરમાત્મા છે. એવો નિશ્ચય કરી તમે દુઃખ સુખ વગેરે દ્વંદ્વોથી રહિત, નિત્ય સત્વમાં સ્થિત, યોગક્ષેમ રહિત, અદિતિ, શોક રહિત અને સંતાપ શૂન્ય થઈ જાઓ. એ પરમ સુંદર શ્રીરામ, આ સમસ્ત વિસ્તૃત સંસારની રચના અસત્ય રૂપ છે. આવી અસત્યતાને જાણનારો તત્વજ્ઞાની પુરુષ આ મિથ્યા પ્રપંચની પાછળ દોડતો નથી. તમે તત્વજ્ઞ છો, તમારી કલ્પનાઓ શાંત છે, તમે રોગ દોષથી રહિત છો અને નિત્ય પ્રકાશ સ્વરૂપ છો. તેથી શોક રહિત થઈ જાઓ. પોતાના સમસ્ત ગુણોથી રાજાઓ પ્રજાજનોને આનંદિત કરતા રહી તમે આ પૃથ્વી પર પિતાના આપેલા આ એક છત્ર રાજ્યનું ચિરકાળ સુધી સર્વત્ર ક્ષમતાપૂર્વક સારી રીતે પાલન કરો. અહીં ન તો કર્મનો ત્યાગ કરવો ઉચિત છે, ન તેમાં આસક્ત થવું ઉચિત છે. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.